હાય રાહુલ ચેનલમાં આપનું સ્વાગત છે. મહાભારતમાં, ચાણક્યની રાજનીતિમાં અને મનુસ્મૃતિમાં વિવાદના સમયમાં ચાર નીતિ પ્રસિદ્ધ છે: સામ, દામ, દંડ, ભેદ. સામ એટલે સમાધાન કે મિત્રતા. મધુર વચન દ્વારા કે મિત્રતા દર્શાવીને સમાધાન કરવું એટલે સામ. દંડમાં મનુસ્મૃતિમાં કહ્યું છે કે મનુસ્મૃતિના 7મા અધ્યાયના 22મા શ્લોકમાં કહ્યું છે, દંડો હિ ધારયતે પ્રજા. ચાણક્યના અર્થશાસ્ત્રમાં કહ્યું છે, દંડ એવ પ્રજાપાલ. દંડ જ પ્રજાનું પાલન કરનાર છે. જ્યારે કોઈ એક વ્યક્તિ કે રાજાએ સમૂહ માટે નિયમ કે કાયદાનું પાલન કરાવવાનું હોય તો દંડ શ્રેષ્ઠ ગણાય છે. દામ, પુરસ્કાર કે ધન આપીને કોઈને મનાવી લેવા એ દામ નીતિ છે. મહાભારતમાં કહ્યું છે, ધનેન વશ્યા પ્રકૃતયા સર્વે. ધનથી બધી પ્રકૃતિ વશ થાય છે. અત્યારના સમયમાં કર્મચારીઓને બોનસ, રાજનીતિમાં વિપક્ષોને ધન આપી મનાવવા તેમજ વસ્તુ વેચાણ માટે આકર્ષક છૂટ આપી ગ્રાહકોને વધારવા એ દામ નીતિ છે. ભેદ નીતિ, બે વ્યક્તિ વચ્ચે અંતર ઊભું કરીને વાતને મનાવવી એટલે ભેદ નીતિ.